જય જય શ્રી રામ. એનું મકાન બન્યું અને આપણે જે વાસ્તુ કહીએ ને, જ્યારે વાસ્તુ યજ્ઞ, ત્યારે આ નવા ભગવાનની અંદર, નવા મંદિરની અંદર રામચંદ્ર, લક્ષ્મણ અને ભરત, શત્રુઘ્ન અને મા જાનકી સીતાજીનું આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. ત્યારે આખા ગુજરાતની અંદર એક બીજી દિવાળી તરફ માનવાની છે. અને આ તો હું એમ માનું દર વર્ષે હવે થઈ ગયું, એક તહેવાર ઉત્સવ થઈ ગયો છે. તો આ આરતીમાં દરેક જોડાવાનું છે. એટલે અડધી કલાકની વાર છે. બે અગરબત્તી, બે વાયટું, ત્રણ વાયટું, જે હોય તે પણ આરતીમાં જોડાઈ જવા નમ્ર વિનંતી. દરેકને 15 દિવસના, આમ તો જ્યારથી શરૂ થયું ત્યારથી અલાઉ જ છે. આરતી તૈયાર કરી લાવો, તૈયાર કરી લાવજો, પણ જાજી આરતી દેખાતી નથી. આ સમય અને આ અવસર ફરીથી આવશે નહીં. એટલે પ્રેમથી ભાઈઓને પણ લેતા આવવાની, બહેનો જ લઈને આવે એની ફરજ નથી, આપણી પણ ફરજ પડી જાય છે કે બહેનોને કઈ આરતી તૈયાર કરી દો, લાવો હું પણ લેતો જાઉં. એટલે દરેક આરતી તૈયાર કરી ફરજિયાત લાવો, મહાઆરતીનો લાભ લઈએ, એક સાથે આરતી ઉતારીએ અને રાઘવેન્દ્ર સરકારના શરણોમાં વિનંતી કરીએ, હે નાથ, હે મારા નાથ, અમારા ઉપર કાંઈ પણ સગળા સંકટ આવતા હોય તે હરી લેજો અને આવો જ સદાને માટે આવો જ એકતા અને સદા ઉત્સવ રહે એવી ગામમાં રામ પણ દોડી જવાય અને હો હાલી નો એટલે તો ભાઈને પણ દોડી જવાય. પણ આજે એક એક ઘરેથી એક એક આરતી તૈયાર કરેલી હોવી જોઈએ ફરજિયાત. દરેક ઝડપથી આરતી તૈયાર કરી લાવવાની છે બધાએ. હજી આપણે 15-20 મિનિટનો ટાઈમ છે, તો 11માં સત્સંગમાં આવજો. આજે 3:30 વાગ્યે દરેક બહેનો સત્સંગમાં પધારજો. અરે પૂજારીને એમ વિચાર ન થઈ જાય કે હવે આ બહેનોને બેસાડવા ક્યાં, આખું ગામ આવે તો. એટલે પ્રેમથી 3:30 વાગ્યે દરેક બહેનોએ રામજી મંદિરે સત્સંગમાં આવવાનું છે. સાંજે 9 વાગ્યે સંતવાણી કાર્યક્રમ છે, દરેકે સંતવાણી કાર્યક્રમમાં આવવાનું છે. જય જય શ્રી રામ. હવે અંદર જે દીવડા પ્રગટાવવાની તૈયાર.
मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, Ram ayege. मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, Ram ayege. Ram ayege, आएंगे, Ram ayege. Ram ayege, आएंगे, Ram ayege. मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, Ram ayege. मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, Ram ayege. Ram ayege तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। Ram ayege तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, Ram ayege. मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, Ram ayege.
ઉમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય, સતગુરુદેવ કી જય, બજરંગદાસ બાપાની જય, સતગુરુદેવ કી જય, મહાદિકા જય જય સીતારામ. રામ જય સિયારામ. હાલો ભાઈઓ, બાપા સર્વસંમતિ એક બાજુ અને દરેક ભાઈઓ બહેનો આરતી અને પ્રસાદ બધી કરી હોય, આરતી જગતી હોય.